તમે ધંધાભાઈ અમારા ધંધામાં ખોટ પડી છે અને આમાં અને તમે કેતા અગિયારસો રૂપિયા લઈ છે અને ઓલો પેટ નો દરબારનો દીકરો નથી મીઠ ની ઓળખ એવો ઓડિયો જે કાઠી દરબારનો મનસુખ રાઠોડને ફોન આવે છે ફોનમાં સીધો સવાલ તમે સતુભા ભુવાજી અને માતાજીનું અપમાન કેમ કરો છો જવાબમાં મનસુખભાઈ કહે છે અમે તો માત્ર વાત કરી હતી કોઈનું અપમાન કર્યું નથી પછી શરૂ થાય છે બંને વચ્ચેની જોરદાર ડિબેટ શબ્દો તીખા છે અવાજ ઊંચા છે અને વાતચીત આખરે બની જાય છે વાયરલ ઓડિયો તો મિત્રો તમે પણ સાંભળો શું છે આખો કિસ્સો સાચું કોણ અને ખોટું કોણ બોલો બોલો જય માં મેલડી માર હું બોલવું હોય તોય બોલવું પડે હે આ હું ન બોલવાનું હોઉં તો અરે એ તો કોઈને ભી બોલવું પડે એવું થોડું છે કેમ તો જય માતાજી બોલો જય કીતાજી હે જય કીતાજી જય માં મેલડી જય પિતાજી ભલે અમારે શું બાપ બે હોય તો જ થાય નકર નો થાય એટલે તમે માતાજી ને માનો હું પિતાજી ને બરાબર કેમ કે માં વગર નો છોકરો નો બાપ વગર નો છોકરો આવે નકરી માં હોય તો તમને એમ કહું છું મનસુખ ભાઈ આવડા ને નંબર આપો ને એવું આવડો છે તમારી સામે જે વાત કરે છે તમે તો માની લો કે જે એક નાસ્તિક પણું તમે વાપરો છો બરાબર આ જો તમે તમે જો એક લાખ રૂપિયા ને દીકરા આમ ને કેમ ને એટલા એટલા એટલી એટલી વસ્તુ કરે છે તમે ભાડા ના મકાન રહ્યો છો ને તમે એમ કે આપું આવે ક્યાંથી ઈતો સમાજ મકાન રહું છું તમે આયા હવા તમારા માટે હવા પાણી નો આવો બાપ નો સીધા બાપ નો ભલે ભલે તમે થઈ જાય અને તમે જે મને ભાડા ને મકાન માને ભાડા ને મકાન હું ગરમા યાદ તો હું ભીખારી છું મારી માતા નો વાલો

અને નાસ્ટીક પણ વાપડુ અને તમારું આ બધું ભાંડો ક્યાં ફૂટો ખબર છે ને તમને હજી રેવા દેઓ તમને સાચું કરું છું તોય કઈ તો કેસ થાય હું બીજું કઈ ફેર નો પણ આ તો સાહેબના ઠકા બદનામ નહીં થાય અને હજી તમને હજી સાચું કરું છું હજી રેવા દેઓ એમ તોય કે શું રેવા એટલે હું તમને જ્યાં પગે લાગું ને મારે લાગું ને

પીવાની ક્યાં જરૂર છે તેલ પીવાની તમારે કોને દેખાડવું છે હું સમાજ ને ફરમાવો છે તેલ કાઢો ને તમે ને કોને બાપ નો તમે કોને બાપાને નામ દીધા છે તમે ગરમ તેલ પીવું તમે ક્યાં બાપા એમાં તમે ગરમ તેલ પીવું

તેલ થી કદાચ હાથ પાણી લોરે હું કરતા તેલ થી ગાઈનું જો એમ નહી વાત સાંભળો આજે ખબર છે ને હું છું તું

આમાં દેવ ની વાત નથી આવતી આમાં સાબ્રો તમે આબ્રો તમે તમે કોઈ કીધું તમે હાથ કોઈ તમે કોઈ દેવ નું કહે છે મેડી બતાવો તમે ઉકડતા મારી કરો ઘરે હું જે મારા ઘરે હું ફળા સમાજ સમાજની વાતો કરો તમે તમારા પૂરતી કરો આપણે આપડી કરો કોઈ સમાજ તમે કીધું

હું તમને પ્રેમથી સમજાવું છું સમજાવ હું ક્યાં બુદ્ધિ વગેરે નો છું તમારે મને સમજાવવું પડે છે મારા બુદ્ધિ નથી તમે માનો છો તમારે

ઈ પણ ઈ હારું તમે ઈ દેવ ધૂણો છો નકર માણસ છે તો આશાપુરા છે કોઈ રાજા રજવાડો ની દેવ આ આ મેલડી ધૂણો છે એટલે તમે ઉષા ગણાવો

अक्ल को घर में बंद करके पूछे पत्थर से हर सवाल जो चीखें उसे चुप करा दो जो पूछे उसे गुनाहगार। सवाल उठे तो टूटे गद्दी इसी से कांपता है अंधकार न भगवान को डर चाहिए न इंसान की मजबूरी डर से जो पूजा कराए वो भक्ति नहीं है मजबूरी आओ जलाएं ज्ञान का दीपक तोड़े वहम की हर दीवार जब सोच जागे तभी टूटे अंधविश्वास का बाजार